વાહ, શું મોકો મળ્યો! સાસુ સસરા અંદર ને બાયડી બહાર જ મળી ગઈ. બકરી ડબ્બામાં ને પૂંછડી બહાર રહી ગઈ. એ જાગો વાલી, તારો વર તને મળવા ઓળ ખાય છે. જાગો, ઉઠો.
તમે થાણેથી આવી ગયા?
થાણેથી પણ હું પકડાયો જ ક્યાં છું? હું તો છૂટો બારવટીયો છું. બાયડીને બદલે સાસુ, પૂંછડીને બદલે બકરી. આમાં તો મારી બકરી ડબ્બામાં.
કોણ? જમાઈરાજ તમે?
હા,
આમ મથરાતે?
તો હું ક્યાં 10 ગામનો ધણી છું કે ધોળે દિવસે ચડી સવારીએ પધારું? મારા સસરા ક્યાં?
એ તો થાણે ગયા છે.
થાણે ગયા છે?
હા.
તઈ તો નિરાશ થઈ.
જમાઈરાજ, આમ બારવટું મેલીને સીધે રસ્તે આવો તો મારી દીકરીનો ભાવ સુધરે.
બોલો ને સાસુજી. એ તમારો સસરો સુધરે, સીધે રસ્તે આવે તો હું સુધરું, બાકી વખત આવે તમારી દીકરી ભેગો તમારો ભાવ બગાડી નાખીશ. મારો સસરો જમાદાર છે ને, તો હું જમાદારનો જમાઈ છું, સમજ્યા ને? સમજુ ની માં, સમજુ ક્યાં છે?
અંદર.
અંદર.
હે ભગવાન!
આ ગિરનારી ભૈરવ જપના પાણા, જાગો, તમને જગાડવા તમારો ધણી ભાંભરે છે. એ ગીરનું જંગલ ચરી ગયેલી ભેંસ, જાગો, આ તમારો મોવાળ તમને દચકારે છે. બાયડી મળી છે, ઊંઘે છે ત્યારે કુંભકર્ણના કુટુંબની લાગે છે.
એ બા, દોડ, મને બીક લાગી એવું સપનું આવ્યું.
એ સમજણ વગરની સમજૂરી, એ ધડા વગરની ધનક પટોળી, જો હું સપનું નથી, તારા મા બાપનો જમાઈ છું.
મા બાપનો જમાઈ?
હા.
એટલે શું?
એટલે તારો વર.
મારો વર?
હા.
એટલે શું?
એટલે તારા ભવિષ્યના બાળકોનો પિતા.
પણ તમે અત્યારે?
ભાઈ, બાળકને ધણી ગમે ત્યારે આવે. બકરી ડબ્બામાં અને ઊંઘ આવે છે ને મને એનો બાપ આવવાની બીક લાગે છે. અરે તો છું જગાત ઉઠ.
એ બા, જો તો મને સપનું સતાવે છે.
સમજો ની માં, એ આપણી દીકરી અંદર રાડ્યું શું કામ પાડે છે?
એને બીક લાગે એવું સ્વપ્ન આવ્યું છે.
હા, તો હાલને આપણે હિંમત આપીએ.
ના ના ના,
હા,
હવે તો ઉઠ, તારા બાપને એના જ ઘરમાંથી જડીશ તો મને તાણ કરીને થાણે તેડી જશે.
એ તો એની મેં શાંત થઈ જશે.
હા.
પણ તમને થાનામાં આવતા આટલું મોડું કેમ થયું એ તો કયો.
અરે ભાઈ, થાણામાં સમાચાર આવ્યા છે કે એક બારવટીયો ગામમાં ઘૂસી ગયો છે. એ ક્યાં સંતાયો છે એને ગોતવા આખા ગામના ઘરે ઘર તપાસવા ગયો તો, સમજીને.
મરે ઠાર, બકરી ડબ્બામાં.
અંદર કોઈ બીજું બોલતું એમ લાગે છે.
એ તો પરફીન છે, નિવેદ છે એટલે સવામણ અનાજ દળવા આવી છે.
આ તો આખી રાત ઘંટી ચાલુ રહેશે.
નિવેદનું દળવાની ના થોડી બળાય.
ન પડાય, ન પડાય, ભલે ને દળે. હાલ અંદર, હાલ અંદર.
પણ પાડોશીની વહુ તમારી લાજ કાઢે છે ને.
અરે ઈ ભલે લાજ કાઢે ને દળે, હું ખાટલામાં પડ્યો પડ્યો કાકા ની અંદર કરી લઈશ. હાલ ને અંદર.
હવે શું થશે?
આખી રાત દળવાના છો? હા, ભલે ભલે દળો તમ તમારે, હું જરા કાકા નીંદર કરું છું.
એટલે ઊંધા સથાણી, આ શું કરો છો?
ભાઈ મને ઘંટિયું થયું છે.
ઘંટિયું?
હા,
ભાયું થાય, હડકાયું થાય, ઊંટાટિયું થાય, પણ આ ઘંટિયું શું છે?
ભાઈ મારા હારાએ કરી મેલું છે. ગયો તો બાયડીને મળવા અને મારા હારાએ બેહારી દીધો આખી રાત ઘંટી દળવા, એમાં ઘંટિયું થઈ ગયું.
એ ઊંધા, આ જાસાજી તે તારે બાંધીને આવવાની છે.
પણ મને તો ઘંટિયું થયું છે.
ગમે તે હોય, આ કાદુનો હુકમ છે.
કાદુનો હુકમ છે તો બકરી ડબ્બામાં.